ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને હવે આપણે લોકો રેડી થઈ ગયા બધા. ગુડ મોર્નિંગ બધાને. અને જો જબરજસ્ત ગુડ મોર્નિંગ કીધી હો બધા ફરી. તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો બ્રેકફાસ્ટ માટે જઈએ છીએ. ઉઠીને બધા રેડી થઈ ગયા છે અને આજે હવે આપણે અમદાવાદ તરફ પાછું વળવાનું છે. તો અત્યારે આપણે લોકો નાસ્તો કરી લઈએ, બતાવું તમને બ્રેકફાસ્ટમાં શું છે અને પછી આગળ મળીએ. ગાઈઝ, જો અહીંયા ગરમ ગરમ ઇડલી સાંભાર આવી ગયો છે, ચટણી, ઇડલી સાંભાર, और इसमें हमारे मामी चटनी डाल रही है. Good morning Mit.
Good morning.
પપીતા, <laughs> ચટણી.
इश्क में दिल बना है, इश्क में दिल फना है, ओ। मिटा दे या बना दे, मैंने तुझको चुना है, ओ। तेरे सारे रंग ओढ़ के, ढंग ओढ़ के, तेरा हुआ मैं सबको छोड़ के, ओ। इश्क नहीं करना नाप तोल के, राज खोल के आया हूँ मैं सबको बोल के, ओ। मैं तो चलिया तेरी ओर, तेरा चलिया है जोर, तेरा है यार वे, भूलिया ये संसार वे। मैं तो चलिया तेरी ओर, तेरा चलिया है जोर तेरा होया मैं यार वे, भूले ये संसार वे। जग तेरे लिए छोड़ी।
અહીંયા કિશુ અને અંજના ભાભી બંને હિંચકા ખાય છે. ખોલે જલ્દી, ખોલે પેલી બાજુ. ખોલ, ખોલ, ખોલ. અને જો અહીંયા બે જણા હિંચકા ખાય છે અને આ બાજુ નકુલ હિંચકા ખાય છે. નકુલ. અને અહીંયા મામી આવી ગયા છે હિંચકા ખાવા. જો એ બી હિંચકા ખાશે. મેં કીધું એટલે બેવું જ પડે પછી. એ નકુલ જેટલા ફાસ્ટ ખાવ લ્યા. જો આ નકુલ તો જો સીધો ઊંધો થઈ ગયો. હે.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં જમવા માટે. અને અહીંયા જો અથાણા તો એનાની સ્પેશિયાલિસ્ટ જ છે. બધા અથાણા અને લસણની ચટણી બધું જ અહીંયા મળે. સિંગદાણા છે, ગોળે છે. કોઈને સિંગદાણાનો ગોળ ખાવો હોય તોય ખાઈ શકો અને અથાણા તો બધા ખાઈ શકો નહીં મામા? અને અથાણા બધાને જેને ખાવતા હોય એ લોકોને તો મોજ પડી જાય. અને ચલો, બધા જમવા બેસી ગયા છીએ. અને નકુલ એક સૌથી અલગ બેઠો છે જમવા માટે, હે ને? ત્યાં જ બેસશે. ડન. તો ગાઈસ, ચલો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા. સેવ મસાલા અને આ ભરેલું શાક બધું બહુ મસ્ત છે જમવાનું.
सब सा है तेरे लब चूम लूं मैं उर्दू की किताब।
का जरा मतलबी दुनिया की सुनता है क्यों, खुद की भी सुन ले कभी।
जब यार करे परवाह मेरी, मुझे क्या परवाह इस दुनिया की। जग मुझ पे लगाए पाबंदी, मैं हूँ ही नहीं इस दुनिया की। ये भी ना जाने वो भी ना जाने, नैनों के रंग मैं ना जाने। मिला जो संग तेरा, उड़ा पतंग मेरा, हवा में होके मलंग।
कबीरा रे फकीरा।
તો ગાઈસ, ડાયરેક્ટ ફોર્ચ્યુનરમાંથી રિક્ષામાં આવી ગયા છીએ અમે.
જો આ રિક્ષામાં.
રિક્ષામાં આવી ગયા છીએ કારણ
આજે છે ને મૂવીની પ્રીમિયર નાઇટ છે અને અમારે એ પ્રીમિયર નાઇટમાં જવાનું હતું. અને મતલબ અમારે કેવું, રસ્તામાં ટ્રાફિક બહુ નડ્યું. અમે સવારના નીકળી તો ગયા હતા પણ ટ્રાફિક બહુ નડ્યું, તો અમે લોકો ટાઈમસર પછી ઘરે પહોંચી જાત તો પાછા અહીંયા થલતેજ ન પહોંચી શકે, એટલે અમે વૈષ્ણવદેવી સર્કલ જ ઉતરી ગયા, કેમ કે અમારે થલતેજ જવાનું હતું. તો હવે અમે અહીંયા ઉતરી ગયા, ડાયરેક્ટ ફોર્ચ્યુનરમાંથી રિક્ષામાં બેસી ગયા છીએ. અને હવે હું ત્યાં જઈને જ રેડી થઈશ, કેમ કે ઘરે જઈશ તો બહુ લેટ થઈ જશે. તો આજે અલગ જ એક્સપિરિયન્સ રહેશે, મારે ત્યાં જઈને મોલમાં જઈને રેડી થવું પડશે. તો આ લુકમાંથી રેડી થયેલો લુક હું હમણાં તમને બતાવું ત્યાં પહોંચે. તો ગાઈઝ, જો હું રેડી થઈ ગઈ છું, મસ્ત મજાની ફટાફટ રેડી થઈ ગઈ હતી. અને હવે મમ્મીને એ લોકો આવે છે તો એમની રાહ જોઈએ છીએ. અને આપણે નિકિતાબેનના એમના તમે વિડીયોઝ જોતા હશો સાસુ વહુના, તો નિકિતાબેનને એ લોકોની સાથે મમ્મી આવે છે. અને હું ડાયરેક્ટ એટલે ઉતરી ગઈ હતી કેમ કે સિટીમાં બહુ ટ્રાફિક હોય, હું ઘરે જાઉં, રેડી થઉં અને એટલી વારમાં આવું તો બહુ લેટ થઈ જાય, એટલે હું અત્યારે અહીંયા જ ઉતરી ગઈ હતી વૈષ્ણવ દેવી. એટલે અમે થલતેજ પહોંચી ગયા અને થલતેજ પીવીઆરમાં પ્રોગ્રામ હતો, મતલબ છે હજી તો, એટલે અમે લોકો હમણાં ઉપર જઈશું ને પછી હું બધા સાથે તમને મળાવીશ. અને અત્યારે તો બસ રેડી થઈને હવે મમ્મીને એમની રાહ જોઈએ છે, નીચે બેઠા છીએ અમે લોકો, પછી હમણાં ઉપર જઈશું.
તો ગાઈઝ, અત્યારે આપણે મલ્લુમાડી પિક્ચર જોવા આવી ગયા છીએ પ્રીમિયરમાં. તમે લોકો બધા 30 તારીખે જોઈ આવજો.
બટા દેવલા.
વાહ બેટા, તું ભણી ગણીને શું બનવાનો છે? ડોક્ટર કે શિક્ષક?
દેશનો ઘડવૈયો. ઘડવૈયો છું, ઘડવૈયો છું, ઘડવૈયો હું, નવા ભારતને ઘડનારો હું ઘડવૈયો છું, ઘડવૈયો, નવા ભારતને ઘડનારો હું ઘડવૈયો છું, ઘડવૈયો.
આ લલિતના બાપા કેમ ક્યાંય દેખાતા નથી?
આમ ટગર ટગર હું જોઉં છો?
હું હાચે જ સ્વર્ગમાં આવી ગઈ. હું હાચે જ સ્વર્ગમાં આવી ગઈ.
હે લતુડી, આપણે અહીંયા આવ્યા એના 12 મહિના થયા તોય કોઈ દી ગાદીપતિ આપણી સામે નજરે નથી નાખી હો. આવું તો આનામાં શું છે કે આના માથામાં ફૂલડાની જડી થાય? ગાદીપતિ એવું તો હું જોઈ ગયા આનામાં?
બટા રંભા.
મારા પરદેશમાંથી આવી વણઝાર વાલા, મારા પરદેશમાંથી
ખોટું કરે ને.
આડે ઊભે ઉપર વાહે મૂળ કાંથી નહીં દેખાણા. આ સાહેબ આવ્યા ક્યાંથી પૂછું નોર્મલી રીતે.
બલીના નામે બકરો વધેરીને તારે તારા પેટમાં પધરાવો તો એમ ને?
સાહેબ, આમ તો નથી વધારતા, માનતા ન માનેલ સા.
માનતા તારી, તારે તારા માડીને રાજી કરવા છે તો ચડાવ ને બલી તારા સગા દીકરાની.
સગા દીકરાની બલી કયો બાપ ચડાવે? હે?
આવ્યો. જોડિયામાં જુગારના અડ્ડા ચલાવનારાઓ ભૂગર્ભમાં. જોડિયા પોલીસ સ્ટેશનને સમગ્ર ગુજરાતમાં ખ્યાતિ અપાવનાર જોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ દેવમ બારૈયાનું સમસ્ત જોડિયા વેપારી એસોસિએશન અને પ્રબુદ્ધ નાગરિકો દ્વારા જાહેર
કે ભાઈ એકવાર આ ફિલ્મ જોવા જજો. તમે જોયું હશે, આ ફિલ્મમાં આપણે ઘણા બધા મેસેજ આપ્યા છે, એન્ટરટેનિંગ પણ આપણે કર્યા છે અને ભેગા ભેગા એમ કહેવાય કે સસ્પેન્સ પણ આપણે આપ્યું છે. એટલે એવું નથી કે ભાઈ ફક્ત મેસેજ આપવાના કારણે થઈને આપણે ફિલ્મ ખાલી મૂકી દીધી, એવું નથી. એટલે દરેકે દરેક પ્રયાસ આપણે કર્યા છે. તો પ્લીઝ જરાક તમારા મોબાઈલ થકી આ વાતને દરેક લોકો સુધી પહોંચાડજો અને એકવાર જોરદાર તાલીઓ થઈ જાય આ બધા લોકો માટે. અને સૌથી વધારે તાલીઓ, જોરદાર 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 તાલીઓ થઈ જાય. એણે એક વર્ષ સુધી બધી મહેનત કરી છે, એક વર્ષ સુધી બધું એનું જે
બસ મારા ભાગે ટાઇટલ છે અને ટાઇટલને તમે જોઈ લીધું. હવે હું ખાલી એટલું જ ઈચ્છું છું કે ઘરે ઘરે આપણી સ્ટોરી જાય અને કિરણભાઈએ કીધું એ રીતે જો આમાંથી 10 કે 15%માં પણ સુધારો આવશે ને તો અમે બધા આખી ટીમ સમજશું કે આપણી ફિલ્મ એકદમ સફળ છે.
યુવાનો માટે પણ મેસેજ હતો જ કે ક્યારે હું કરવું, જીવનમાં બધી જ જરૂર છે, પણ એનો સમય હોય ત્યારે, સમય પહેલા જે કરે તો શું થાય એ આપણે સમાજમાં જોઈએ છીએ. અને સમયની આધીન રહીને કરે તો ધારી હોય તો અણધારી આવે, અને છેલ્લે આવીને. એટલે આપ સૌએ જે સાથ સહકાર આપ્યો અને મને ભરોસો છે, કોન્ફિડન્સ છે, અમે કોઈને પણ એવું નથી શીખવાડતા કે બહાર તમને કોઈ પૂછે તો અમે જે કહીએ એ કહેજો, તમને દિલમાં ઉગે એ કહેજો.
પૈસા વસૂલ થઈ ગયા હોય તો જ કહેજો. અને હું તો એમ કહું છું કે કુટુંબમાં કાકા બાપાના છોકરાઓને તો આપણે કહેતા જ હોય, પણ હું અહીંથી તમને એમ કહેવા માગું છું કે તમે ઘરે જાઓ, આજુબાજુમાં કે કોઈ પણ જગ્યાએ 5 એવા લોકોને કહેજો જે તમારી જ્ઞાતિના ન હોય, જેથી આપણો ભાઈચારાનો એક અહીંથી જે માહોલ ચાલુ થયો છે એ અવિરત ચાલુ રહે. અને આ ક્રાંતિનો પાયો ગુજરાતમાંથી નખાણો છે, એક દી આખું ભારત આમાં ગુંજશે. એટલે આપ સૌએ જે અમારી સ્ટાર કાસ્ટ અને બીજું.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો મૂવીના પ્રીમિયરમાંથી બહાર નીકળીને હવે જઈએ છીએ ઘરે. અને મમ્મી, કેવું લાગ્યું મૂવીનું પ્રીમિયરમાં? તમને કેવી મજા આવી?
બહુ જ મજા આવી હો, એકદમ જોરદાર. બધા સાથે મળ્યા અને મસ્ત પિક્ચર એ સરસ હતું. અને બધા પિક્ચરના જે એક્ટરો હતા અને જેણે પિક્ચર બનાવ્યું છે, લખ્યું છે, એ બધા જ હતા અને એ બધાને જ મળ્યા અમે.
બહુ મજા આવી અને ખરેખર બહુ જોરદાર પિક્ચર બનાવ્યું છે અને આમ આંખમાં આંસુ બધાને જ આવી ગયા હતા. અને બહુ એટલે બહુ સખત જોરદાર પિક્ચર છે, કેમ કે બધા ટોપિક્સ અત્યારે આ જીવનમાં આપણે જે બધું ચાલી રહ્યું છે ને એના રિલેટેબલ જ છે અને બધા ટોપિક્સ ઉપર એમણે વાત કરી છે એ પિક્ચરમાં. તો જરૂરથી આ પિક્ચર જોવું જોઈએ, મલ્લુ માડી, જે 30 જાન્યુઆરીથી નજીકના સિનેમાઘરોમાં બધામાં જ આવી જશે. તો જલ્દીથી તમે બધા પણ જોઈ આવજો 30 જાન્યુઆરીએ મલ્લુ માડી. અને શું કહેવું મમ્મી, જોવા જવું જોઈએ ને?
જોવા જેવું જોઈએ એવું છે, પારિવારિક પિક્ચર છે,
પારિવારિક, નાનાથી મોટા બધા જ જોઈ શકે
બધાને જોવા જવાય એમ સારું છે.
અને ફૂલ ફેમિલી સાથે જોવા જજો. તો ગાઈસ, ફાઇનલી આપણે આપણા નોર્મલ લુકમાં આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 2:30 અને બસ હવે અમે સૂઈશું. અને આજનો વ્લોગ અહીંયા જ હું એન્ડ કરું છું. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.